Vadodara શહેર નજીક આવેલ ઔદ્યોગિક એકમોમાં રાત્રિ દરમિયાન સ્વાસ્થ્યને હાનિકારક ગેસ છોડવામાં આવી રહ્યો છે. છેલ્લા પાંચ દિવસ ઉપરાંતથી નવા યાર્ડ અને છાણી વિસ્તારમાં લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, તેમજ આંખોમાં પણ બળતરા થઈ રહી છે. આ અંગે સાત માર્ચના રોજ જીપીસીબીને ઔપચારિક ફરિયાદ કરવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ જીપીસીબી ઓફિસમાં કોઈએ ફોન ઉપાડ્યો નથી. જ્યારે આજે પણ આ પરિસ્થિતિ યથાવત રહેતા જીપીસીબીની બેજવાબદારી છતી થઈ ગઈ છે. ત્યારે પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ વોર્ડ નંબર એકના કાઉન્સિલર અને પાલિકાના વિપક્ષી નેતા અમીબેન રાવતે કરી છે. પાલિકાના વિપક્ષી નેતા અમીબેન રાવતે કહ્યું, છેલ્લા પાંચ દિવસથી દરરોજ રાતના vadodara શહેરમાં ખૂબ જ પ્રદૂષણની માત્રા વધી જાય છે, લોકોને શ્વાસ લેવામાં તકલીફો થાય છે અને જીપીસીબીમાં ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ફરિયાદમાં લેન્ડલાઇન પર કોઈ ફોન ન ઉપાડ્યો. રિજનલ ઓફિસર મહિઢાને અનેક વખત ફોન કર્યા, તેમને પણ ફોન ઉચક્યો નથી. છેલ્લે અમે એમને પણ મેસેજ છોડ્યો હતો. આજે પણ ફરી એ જ પરિસ્થિતિ છે. અત્યારે શ્વાસ લેવાની તકલીફ પડે છે. છાણી નવાયાર્ડ વિસ્તારમાં જે ગેસ છે તેના કારણે આંખ બળે છે અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં અનેક વખત ફરિયાદ કરવા છતાં કોઈ નિવારણ આવતું નથી.
પાછલા પાંચ સાત દિવસથી દરરોજ રાતના vadodara શહેરમાં ખૂબ પ્રદૂષણની માત્રા હોય છે. શ્વાસ લેવામાં મુશ્કેલી થાય, આંખો આંખોમાં બળતરા થાય તે રીતના કોકટેલ ઓફ ગેસીસની સ્મેલ આવે છે. સાત તારીખે અમે જીપીસીબીમાં ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો. ફરિયાદમાં ત્યાં લેન્ડલાઇન પર કોઈએ ફોન નહીં ઉપાડ્યો. રિજનલ ઓફિસર મહિડા સાહેબને બી અનેક વખત મેં મિસ કોલ કર્યા, એમને બી ફોન નથી ઉપાડ્યો. છેલ્લે અમે લેખિતમાં મેસેજ છોડેલો. આજે ફરીથી એ જ પરિસ્થિતિ છે. અત્યારે શ્વાસ લેવાની તકલીફ પડે. છાણી નવાયાર્ડ વિસ્તારમાં જે ગેસ છે એના લીધે આંખો બળે છે. આજે બી અમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં ફરિયાદ નોંધાવી છે અને જીપીસીબીના રિજનલ ઓફિસરને બી કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો, પણ હજી રિજનલ ઓફિસરે રિસ્પોન્ડ કર્યો નથી. એમને મેસેજ બી છોડ્યો હતો ત્યાંના વોચમેન મારફતે, પણ હજી સુધી એમનો જવાબ આવ્યો નથી. vadodara શહેરના નાગરિકોને દરેક પ્રત્યેક વર્ષે જેમ ઉનાળાની શરૂઆત થાય અને આ જે પોલ્યુશનનો સામનો કરવો પડતો હોય છે અને દિવસે દિવસે આ પ્રદૂષણની માત્રા વધતી જાય છે. એક બાજુ એર પોલ્યુશન ઘટાડવાની વાતો કરતા હોય છે, ક્લીન એર માટે કરોડો રૂપિયા કેન્દ્ર સરકારમાંથી આવતા હોય છે, પણ દિવસે દિવસે પરિસ્થિતિ વિકટ થતી જાય છે અને ઇન્ડસ્ટ્રીઝ બેફામ બનીને જે રીતના રાતના ટાઈમે તમે હવામાં પ્રદૂષણની માત્રા જોશો તો ખૂબ મોટી મોટા ફિગર્સ આવશે અને vadodara શહેરમાં દૂષણ વધતું જઈ રહ્યું છે. ત્યારે તાત્કાલિક આના માટે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જાગે અને જે પોલ્યુટિંગ ઇન્ડસ્ટ્રીઝ છે તેમના સામે સ્ટ્રિક્ટ થાય તેવી અમારી માંગ.